પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ગુજરાતમાં ચૂંટણીઓ પૂરી થઈ, પ્રજા લાંબા સમયથી રાહ જોઈને બેઠી હતી કે મોંઘવારીમાંથી ક્યાંક રાહત મળે. બાળકોની ફી ભરવાની મુશ્કેલી છે, ગૃહિણીઓને ઘર ચલાવવાનું મુશ્કેલ છે, એમાં ગુજરાત સરકાર ક્યાંક રાહત આપે એવી લાંબા સમયથી રાહ જોતા હતા. પણ સરકારે રાહત આપવાના બદલે સ્માર્ટ મીટરના નામે લૂંટ ચલાવવાની શરૂઆત કરી છે. આજે ગુજરાતમાં જે સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત થઈ એનો આખા ગુજરાતમાં ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. એક બાજુ ઘર ચલાવવાનું મુશ્કેલ હોય, બાળકોની ફી ભરવાના પૈસા ના હોય, મોંઘવારીને કારણે હેરાન પરેશાન હોય અને ઉપરથી સ્માર્ટ મીટરના નામે લૂંટ. ગુજરાતમાં સરકારની વિવિધ જે વીજ કંપનીઓ છે એના દ્વારા આવનારા સમયમાં એક પોઈન્ટ ચોસઠ કરોડ સ્માર્ટ મીટર લગાવવાનું આયોજન છે. અને આ સ્માર્ટ મીટર માટેની જે ગાઈડલાઈન એ ટુ ઝેડના નામે સરકારે બહાર પાડી છે એમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે મિનિમમ ત્રણસો રૂપિયાનું બેલેન્સ રાખવું પડે. એક પોઈન્ટ ચોસઠ કરોડ મીટર લગાવવાના એટલે એટલા પરિવારોને ઘેર મીટર લગાવવાના અને ત્રણસો રૂપિયાનું મિનિમમ બેલેન્સ એડવાન્સમાં રાખવાનું. એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર પાંચસો કરોડ રૂપિયા આ ગુજરાતીઓ પાસેથી એડવાન્સમાં વસૂલવાનો, લૂંટવાનો કારસો છે. બીજા અનેક રાજ્યો છે જ્યાં વિપક્ષી સરકાર છે, ક્યાંક સો યુનિટ ફ્રી છે, ક્યાંક બસો યુનિટ ફ્રી છે. સરકારે મીટર લગાવવાની સાથે સાથે જો પ્રોત્સાહન રૂપે બસો યુનિટ ફ્રી રાખીને સ્માર્ટ મીટર લગાવ્યા હોત તો આવકાર્ય છે, પણ કોઈ રાહત નહીં આપવાની, પણ સ્માર્ટ મીટરના નામે લૂંટવાના એ આ સરકારની નીતિ હોય એવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. આજે મોંઘવારીનો માર સહન કરેલી ગૃહિણીઓ ઘર ચલાવવું કેમનું એ મુશ્કેલીમાં છે, ત્યારે આજે જે વિરોધ ઠેર ઠેર થઈ રહ્યો છે ત્યારે મહિલાઓ કહી રહી છે કે આ સ્માર્ટ મીટરના નાખવાના નામે સરકાર આવનારા દિવસોમાં મહિલાઓના મંગલસૂત્ર વેચાવી નાખવાનો પ્રયત્ન કરશે એવું લાગી રહ્યું છે. અને બીજી બાજુ જ્યારે સ્માર્ટ મીટરનો હજુ તો પાયલોટ પ્રોજેક્ટ થયો હતો તો ફરજિયાત શું કામ કરવામાં? સ્માર્ટ મીટર ફરજિયાત શું કામ? તમે પ્રજાને ઓપ્શન કેમ નથી આપતા કે મરજિયાત પણ હોઈ શકે કે જેને સ્માર્ટ મીટર લગાવવું હોય સ્માર્ટ મીટર લગાવે, જેને સ્માર્ટ મીટર ના લગાવવું હોય એ જૂના મીટરથી પણ ચલાવે. પણ દરેકને ધાક ધમકી, દબાણ ને પોલીસનો ઉપયોગ કરીને ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. આજે વડોદરા હોય, રાજકોટ હોય, સુરત હોય કે જ્યાં જ્યાં મીટર લગાવવાની શરૂઆત થઈ, દરેક જગ્યાએ ગ્રાહકોની એક જ ફરિયાદ છે કે પહેલાં જ આ મીટરમાં છબરડા જોવા મળી રહ્યા છે, મીટરો ફાસ્ટ ફરી રહ્યા છે, એમાં જે રિચાર્જ કરાવવામાં આવે છે એ ઝડપથી કપાઈ જાય છે, પહેલાં કરતાં અનેક ગણું વધારે બિલ આવતું હોય એવું લોકોની ફરિયાદ છે. વડોદરા સહિત કેટલી જગ્યાએ ફરિયાદો મળી કે એક હજાર રૂપિયાનું માસિક બિલ આવતું હતું, એવી જગ્યાએ આ સ્માર્ટ મીટર લગાવ્યા તો રોજના સાડી ત્રણસો રૂપિયા જેટલા કપાય છે. ઘણી જગ્યાએ એવું પણ જોવા મળ્યું કે બે મહિનાના પિસ્તાલીસો રૂપિયાનું બિલ આવતું હતું, એના બદલે આ સ્માર્ટ મીટર લગાવવાથી લગભગ વીસ દિવસમાં ચાર હજાર રૂપિયા કપાઈ ગયા. ત્યારે સરકાર આટલો બધો વિરોધ હોવા છતાં પોતાના નિર્ણય પર મક્કમ છે કે કોઈ પણ સંજોગોમાં અમે તો લગાવીને જ રહીશું, કોઈ પણ સંજોગો અમે આ લૂંટમાંથી રાહત નહીં આપીએ. તો અમારી માગણી સરકાર પાસે છે કે સરકાર સ્માર્ટ મીટરનો વિકલ્પ આપે. શું કામ સ્માર્ટ મીટર ફરજિયાત રાખ્યા છે? સ્માર્ટ મીટરમાં ટેકનોલોજીની વાત કરો છો, રિચાર્જની વાત કરો છો, તો મોબાઈલમાં પણ પોસ્ટપેડ ને પ્રીપેડના ઓપ્શન હોય છે, તો સ્માર્ટ મીટરમાં પણ પોસ્ટપેડ ને પ્રીપેડના ઓપ્શન શું કામ નથી? સાથે સાથે આમાં રિચાર્જ કરાવવું પડે. જો રિચાર્જ પૂરું થઈ જાય તો અડધી રાત્રે પણ લાઇટો બંધ થઈ જાય. બાળકોને ભણવાનો સમય હોય, રસોઈનો સમય હોય, પણ તમારા મીટરમાં જો રિચાર્જ પૂરું થઈ ગયું તો તાત્કાલિક લાઇટ બંધ થઈ જાય. અને આ રિચાર્જ કરાવવું હોય તો તમારે સ્માર્ટફોન જોઈએ. ગરીબ અત્યારે સ્માર્ટફોન ક્યાંથી લાવે? જો સરકારને લૂંટવા માટે સ્માર્ટ મીટર લગાવવા હોય તો જોડે જોડે સરકારે ગરીબોને સ્માર્ટફોન પણ આપવા પડશે. તો શું સરકાર સ્માર્ટફોન આપવાની છે? ત્યારે આવા જે તગલગી નિર્ણયો થાય છે અને એની સામે જે વિરોધ છે એને લઈને અમારી સરકાર પાસે સ્પષ્ટ માગણી છે કે જો તમારે સ્માર્ટ મીટર લગાવવા હોય તો પહેલાં બસો યુનિટ વીજળી ફ્રી આપો. તમે સ્માર્ટ મીટર લગાવવા હોય તો એનો વિકલ્પ આપો કે જેને લગાવવા હોય એ લગાવે, જેને ના લગાવવા હોય ના લગાવે, તમે એને ફરજિયાત ના કરો. અને ત્રીજા નંબરે જો સ્માર્ટ મીટર લગાવવા માટે તમે પ્રશાસન, પોલીસ અને સરકારી તંત્રનો દુરુપયોગ કરીને લોકોને ડરાવી દબાવીને જો ફરજિયાત લગાવશો તો જે રીતે આજે વિરોધ વંટોળ ઊભો થયો છે, જે રીતે આજે મહિલાઓ સહિત આખા પરિવારો રસ્તા પર ઉતર્યા છે, તો કોંગ્રેસ એ પરિવારોની સાથે છે. આવનારા સમયમાં પ્રજાને લૂંટવાવાળા સ્માર્ટ મીટર સામેની જે પણ લડાઈ છે એમાં કોંગ્રેસ પક્ષ પ્રજાની સાથે રહી અને જરૂર પડે તો જબરજસ્તીથી લગાવવામાં આવતા સ્માર્ટ મીટર સામે સવિનય કાનૂન ભંગની લડાઈ પણ કોંગ્રેસ પક્ષ શરૂ કરશે. અને સરકારની આ જોહુકમી, ગુજરાતીઓને લૂંટવાનો જે કારસો છે એની સામે સખત વિરોધ કરવામાં આવશે. નિર્ણયો તમે જોશો તો ક્યાંક ને ક્યાંક પોતાના માનીતા મળતિયા ઉદ્યોગપતિઓને ફાયદા કરાવવા માટેના નિર્ણયો થાય છે અને એનાથી ક્યાંક ખેડૂતોને નુકસાન થતું હોય, ક્યાંક ગ્રાહકોને નુકસાન થતું હોય, ક્યાંક સામાન્ય નાગરિકોને નુકસાન થતું હોય, સમસ્યાઓ ઊભી થતી હોય, તો એની કોઈ ચિંતા સરકાર કરતી નથી. અને એટલા જ માટે આવા નિર્ણયો લાવી અને પ્રજાને લૂંટવામાં આવે છે અને પોતાના માનીતાઓને ફાયદો કરાવવામાં આવે છે. ત્યારે એવા જ સંજોગોમાં જે આ સ્માર્ટ મીટર લગાવવાની ગુજરાતમાં શરૂઆત થઈ છે અને પહેલે દિવસથી જે વિરોધ થયો છે એનાથી એટલું સ્પષ્ટ છે કે તમારે હજુ લોકો સાથે જે પરામર્શ થવો જોઈએ એ પણ તમે નથી કર્યો, લોકોમાં જે જાગૃતિ લાવવી જોઈએ એ પણ તમે લાવવામાં નથી આવી, અને તમારી જે ઈચ્છા છે કે તમારી જે લોકો માટેની ભાવના છે એ પણ સ્પષ્ટ નથી અને એના જ કારણે લોકો વિરોધ કરી રહ્યા છે કે તમે કાયદાની પણ ઉપરવટ જઈને તમારું શાસન કામ કરે છે, લોકોની પરેશાનીની પણ તમને કોઈ ચિંતા નથી. તો સ્પષ્ટ રીતે તમામ સ્તરે વિરોધ થઈ રહ્યો છે અને વિરોધ આવનારા સમયમાં રસ્તા પર ઉતરીને પણ થશે. એની માટેની લડાઈ વિધાનસભા હોય કે લોકસભા હોય એમાં પણ લડવામાં આવશે. અને એક રાજકીય પાર્ટી તરીકે જ્યારે પ્રજા વિરોધ કરતી હોય તો એની સાથે રહીને જરૂર પડે તો આવનારા દિવસોમાં સવિનય કાનૂન ભંગની લડત પણ લડાશે. અને આજે પ્રજાને લૂંટવા માટે અને પોતાના માનીતાઓને ફાયદો કરાવવા માટેની, પોતાની તિજોરીઓ ભરવા માટેની નીતિ છે એનો સ્પષ્ટ વિરોધ કરવામાં આવશે. એક બાજુ મોંઘી વીજળી છે, એમાં કોઈ રાહત મળતી નથી, ગ્રાહકોને જે સુવિધા મળવી જોઈએ એ સુવિધામાં કોઈ વધારો થતો નથી, પણ પોતાની કંપનીઓ દ્વારા દિન પ્રતિદિન આવા નિર્ણયો લઈ અને પ્રજાના ખિસ્સામાંથી કેવી રીતે લૂંટ ચલાવવામાં આવે એવો જે પ્રયત્ન થઈ રહ્યો છે એનો સખત વિરોધ કરવામાં આવશે. ગુજરાતમાં દારૂબંધી છે, તેમ છતાં વિદેશી દારૂ ગલીએ ગલીએ પહોંચી જાય, ગુજરાતના દરિયાકાંઠાથી અબજો રૂપિયાનું ડ્રગ્સ ગુજરાતમાંથી આવી જાય. આ બધી જ બાબતો બતાવે છે કે ગુજરાતનું ગૃહ ખાતું એ રાજ્યના મુખ્યમંત્રીશ્રીના હસ્તક છે. એ ગૃહ ખાતુંને રાજ્યની સરકાર ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવામાં, ગુજરાતના લોકોની સુરક્ષા જાળવવામાં અને ગુજરાતીઓનું જે સલામતી માટેનું સ્વપ્ન હતું એ સાચવવામાં બધી જ રીતે નિષ્ફળ રહી છે. અને એના જ કારણે વારંવાર ડ્રગ્સ અહીંયા ગુજરાતમાં આવી જાય છે, ગલીએ ગલીએ દારૂ મળે છે, મોટા પ્રમાણમાં હથિયારોથી લઈને ઇલીગલ પ્રવૃત્તિ ચાલે છે અને આજે આતંકવાદીઓ પણ પકડાયા. તો ગુજરાતનું ગૃહ ખાતું કરે છે શું? ખાલી વિપક્ષની જાસૂસી કરાવે છે. ગુજરાતનું આઈબી કરે છે શું? ખાલી વિપક્ષની દેખરેખ રાખવાની કે એની જાસૂસી કરાવવાની? આખું ગૃહ ખાતું સરકારના રાજકીય એજન્ડા મુજબ કામ કરવામાં વ્યસ્ત છે અને બીજી બાજુ ગુજરાતની જનતાની સુરક્ષા, ગુજરાતના યુવાનોનું ભવિષ્ય ભગવાન ભરોસે છોડીને કામ કરતી આ સરકારને અમારે અમારે સ્પષ્ટ કહેવું છે કે આ ગૃહ ખાતાનો રાજકીય એજન્ડા મુજબ કે રાજકીય જે હરીફો છે એની માટે કામ કરાવવા માટે ઉપયોગ ઓછો કરો અને ગુજરાતની જનતાની સુરક્ષા માટે આ વિભાગ કામ કરે એ માટે મુખ્યમંત્રીશ્રીને સરકાર ધ્યાન આપે એવી ખાસ એમાં અમારી લાગણી છે. એવું થયું કે ચૂંટણી પત્યા પછી પકડાયા, નહીં તો દર વખત ચૂંટણી જાહેર થાય અને ઉમેદવારી ફોર્મ ભરવાની શરૂઆત થાય એ દરમિયાન પકડાતા હતા. પણ કદાચ દિલ્હીથી મેસેજ મોડો આવ્યો છે એટલે આ જે ફિક્સ સ્ક્રિપ્ટ છે એ થોડા દિવસ મોડી જાહેર થઈ. પણ ગુજરાતમાં આતંકવાદી પકડાય એ જ ગંભીર બાબત છે કે આટલું આપણી પાસે આઈબીનું નેટવર્ક છે. હવે તો ટેકનોલોજીનો જમાનો છે, તમે વિપક્ષના લોકોના ફોન ટેપ કરાવો છો, વિપક્ષના લોકોના લોકેશન ટ્રેસ કરાવો છો, તો આતંકવાદીઓના લોકેશન કેમ ટ્રેસ નથી થતા? આતંકવાદીઓ કેમ ઝડપથી નથી પકડાતા? તો આપણું આઈબીથી લઈને આખું ગૃહ ખાતું કરે છે શું? એટલા જ માટે અમારું કહેવું છે કે આઈબી કે ગૃહ ખાતાનો ઉપયોગ રાજકીય એજન્ડા માટે, કાર્યક્રમ માટે ઓછો કરો અને ગુજરાતની પ્રજાની સુરક્ષા માટે વધારે કરો એવી અમારી માગણી છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નહીં કરાવી અને વહીવટદારોનું રાજ પ્રસ્થાપિત કર્યું હોય એવી સ્થિતિનું નિર્માણ કર્યું છે. ત્યારે આજે અમે મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીને રજૂઆત કરી છે કે આ ગુજરાતમાં વહીવટદારોના રાજમાંથી પ્રજાને મુક્તિ અપાવો.
જુલાઈ બે હજાર બાવીસમાં જ્યારે પંચાયતી રાજની ચૂંટણીઓ ડ્યુ થતી અને એ સમયે સરકારે જાહેરનામું બહાર પાડીને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાંથી ઓબીસી માટેની અનામત ખતમ કરવા માટેની જાહેરાત કરી. એની સામે વિરોધ થયો. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ ઝવેરી કમિશન નીમવામાં આવ્યું. ત્રણ મહિનાની અંદર એમણે રિપોર્ટ આપવાનો હતો, એમાં વિલંબ થયો, વારંવાર એની મુદતો વધારી. નવી સરકાર ચૂંટાઈને આવી પણ એણે પણ એના માટે કોઈ ધ્યાન ના દોર્યું. કોંગ્રેસ પક્ષ દ્વારા વિધાનસભામાં અને રસ્તા પર ઉતરીને પણ આંદોલનો થયા. આખા ગુજરાતમાંથી બધાએ ભેગા થઈને ગાંધીનગરમાં મોટો સ્વાભિમાન ધરણાનો કાર્યક્રમ કર્યો અને સરકારે જ્યારે ના છૂટકે ઝવેરી કમિશનનો રિપોર્ટ સ્વીકાર્યો અને એના અંગેનું બિલ પણ વિધાનસભામાં લાવવામાં આવ્યું અને કાયદો પણ બન્યો, ત્યારે પણ અમારી સ્પષ્ટ માગણી હતી કે આ ઓબીસી સમાજને અન્યાય કરવામાં આવે છે, તમારે ઝવેરી કમિશનનો રિપોર્ટ પબ્લિક ડોમેનમાં મૂકવો જોઈએ, એને પ્રસિદ્ધ કરવો જોઈએ. પણ બહુમતીના જોરે એ પણ માનવામાં ના આવ્યું. પણ જ્યારે કાયદો પણ બની ગયો છે, સત્યાવીસ ટકા અનામત પણ નક્કી થઈ ગઈ છે, તો શું કામ એક વર્ષથી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નથી થતી? આજે ગુજરાતમાં લગભગ છ હજાર પાંચસો કરતાં વધારે ગ્રામ પંચાયતોમાં વહીવટદારોનું રાજ ચાલે છે. બે જિલ્લા પંચાયતો, સત્તર તાલુકા પંચાયતો, પંચોતેર જેટલી નગરપાલિકાઓમાં આજે વહીવટદારોનું રાજ ચાલે છે. અને સરકારને પણ જાણે ફાવટ આવી ગઈ હોય કે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ ના કરે, પણ સરકારના મળતિયા એવા વહીવટદારોથી શાસન થાય તો જેટલો ભ્રષ્ટાચાર કરવો હોય, જેટલું ખોટું કરવું હોય, જે પણ ઠરાવ લખાવા હોય, જે પણ પોતાના મળતિયાઓને ફાયદો કરાવવો હોય, બધું જ આસાનીથી થઈ શકે. એટલા માટે આજે છેલ્લા બે વર્ષથી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ કરાવવામાં નથી આવતી. હવે કોઈ જાતનું હર્ડલ્સ નથી, કાયદો પણ બની ગયો છે, અનામત પણ નક્કી થઈ ગઈ છે, હવે તો લોકસભાની ચૂંટણી પણ પૂરી થઈ ગઈ છે. તો સરકાર પાસે અમારી સ્પષ્ટ માગણી છે કે ગુજરાતમાં વહીવટદારોના રાજને કારણે પ્રજાને ભારોભાર હાલાકી ભોગવવી પડે છે. રોજ પંચાયત હોય કે નગરપાલિકા હોય, એના જે વહીવટદારો છે, જે તલાટી કે ચીફ ઓફિસર છે, એની પાસે ત્રણ ત્રણ ચાર ચાર ગામના કે ત્રણ ત્રણ ચાર ચાર નગરપાલિકાના ચાર્જ છે, એ નિયમિત ત્યાં હાજર નથી રહેતા, એટલે લોકોને પોતાના રોજિંદા કામ માટે ધક્કા ખાવા પડે છે. મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થાય છે અને ભ્રષ્ટાચાર સીધો પંચાયતથી લઈને ગાંધીનગર સુધી, નગરપાલિકાથી લઈને ગાંધીનગર સુધી આખા છેડા જોડાઈ ગયા છે. એટલે આ ભ્રષ્ટાચારમાંથી પણ સરકાર બહાર આવે, આ વહીવટદારોના રાજમાંથી પણ સરકાર બહાર આવે અને તાત્કાલિક રાજ્ય ચૂંટણી પંચને કહી અને સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ છેલ્લા બે વર્ષથી નથી થઈ એ ચૂંટણીઓ તાત્કાલિક કરાવે એવી અમે માગણી કરીએ છીએ. અને ગુજરાતની જે પ્રજાની પરેશાની છે, જે વહીવટદારોના રાજમાં પ્રજા લૂંટાઈ રહી છે, હેરાન પરેશાન થઈ રહી છે, આ વહીવટદારોના રાજમાંથી ગુજરાતની જનતાને મુક્તિ અપાવવા તાત્કાલિક સ્થાનિક સ્વરાજ.